નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 3/1/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 555થી ઊંચો ભાવ 632 રૂપિયા, ચણા 980થી 1350, બાજરો 500થી 565, તુવેરની વાત કરીએ તો 1000થી 1765 રૂપિયા, અડદ 1400થી 1674, મગફળી ઝીણી 825થી 1089, મગફળી જાડી 830થી 1181, ધાણા 1250થી 1635, સોયાબીન 750થી 878, તલ 1800થી 2419. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4425 રૂપિયા, એરંડા 1100થી 1187, જુવાર 768થી 768, મગ 1500થી 1824, તલકાળા 4475થી 4475. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1505 રૂપિયા, મગ 1400થી 1460, અડદ 1300થી 1620, ઘઉં 550થી 650, ચણા 1130થી 1220, મગફળી ઝીણી 900થી 1300 રૂપિયા, મગફળી જાડી 850થી 1115, અજમો 1600થી 4800 રૂપિયા, એરંડા 1150થી 1221. તુવેરની વાત કરીએ તો 1300થી 1465 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 530 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4540 રૂપિયા, તલી 1200થી 2405, લસણ 1500થી 3680, ધાણા 1000થી 1380. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1500થી 2192, તલ કાળા 3600થી 4550, ઘઉં 500થી 630, ઘઉં ટુકડા 500થી 655, ચણા 1000થી 1240. તુવેરની વાત કરીએ તો 1100થી 1680 રૂપિયા, મગફળી જાડી 850થી 1170, લસણ 3700થી 3700 રૂપિયા, સોયાબીન 721થી 810.
ધાણા 1000થી 1300 રૂપિયા, મેથી 700થી 1050. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4550 રૂપિયા. વરિયાળી 1300થી 1300 રૂપિયા, રાઈ 1170થી 1170. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 634 રૂપિયા, ઘઉં ટુકડા 600થી 702, કપાસ 1371થી 1482, મગફળી ઝીણી 711થી 1176, મગફળી જાડી 621થી 1261, કલંજી 2000થી 3751, એરંડા 1000થી 1246, તલકાળા 2700થી 5361, તલ 1800થી 2481. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4681 રૂપિયા. ધાણા 801થી 1761, ધાણી 901થી 1731, મકાઈ 491થી 541. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 451 રૂપિયા, ચણા 1100થી 1321, અડદ 1031થી 1641, મગ 1511થી 1741. તુવેરની વાત કરીએ તો 1100થી 1801 રૂપિયો, સોયાબીન 701થી 851, વાલ 301થી 1611, રાઈ 1041થી 1201, ચણા સફેદ 1200થી 2751, રાયડો 831થી 1001, લસણ 1501થી 3871, વટાણા 2301થી 2551. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.